VADODARA જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવા સાકરદા રોડ ઉપર રાણિયા ગામ પાસે વહેલી સવારે રહસ્યમય અકસ્માતમાં ભાદરવા ગામના યુવાનનું કરુણ મૃત્યુ નીપજ્યું હતું. પોલીસે યુવાનનો મૃતદેહ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે. તે સાથે અકસ્માતના બનાવનું ચોક્કસ કારણ જાણવા માટે તપાસ હાથ ધરવામાં આવી છે. મળેલ માહિતી પ્રમાણે સાવલી તાલુકાના ભાદરવા ગામમાં રહેતા ઓગણીસ વર્ષીય મયુરસિંહ મહેન્દ્રસિંહ ભૂમેલા મંજુસર જીઆઈડીસીમાં ખાનગી કંપનીમાં નોકરી કરે છે. મયુરસિંહ વડોદરા નજીક આવેલ શેરખી ગામમાં મોડી સાંજે મિત્રના લગ્નમાં ગયો હતો. મિત્રના લગ્નમાં હાજરી આપીને વહેલી સવારે પરત ભાદરવા ફરી રહ્યો હતો. દરમિયાન ભાદરવા અને સાકરદા ગામની વચ્ચે આવેલ રાણિયા ગામ પાસેની ગટરમાં પોતાની બાઇક સાથે પટકાયો હતો, જેમાં તેનું સ્થળ ઉપર જ કરુણ મૃત્યુ નીપજ્યું હતું. આજે સવારે આ રોડ પરથી પસાર થઈ રહેલા વ્યક્તિએ બનાવની જાણ ભાદરવા પોલીસને કરતા પોલીસ સ્થળ ઉપર દોડી આવી હતી અને લાશનો કબજો લઈ સ્થળ ઉપરથી મળેલ મોટરસાયકલના નંબરના આધારે લાશની ઓળખ કરવા માટે તપાસ શરૂ કરી હતી. દરમિયાન રહસ્યમય અકસ્માતમાં મોતને ભેટેલ યુવાન ભાદરવા ગામનો મયુરસિંહ ભૂમેલા હોવાનું બહાર આવ્યું હતું. દરમિયાન ભાદરવા પોલીસને બનાવની જાણ થતાં તેના પરિવારજનોને કરતા પરિવારજનો પણ દોડી આવ્યા હતા. પરિવાર મયુરસિંહની લાશ જોતા પરિવાર સ્તબ્ધ થઈ ગયું હતું. આ બનાવના પગલે મયુરસિંહના ગામમાં રહેતા મિત્રો, શુભેચ્છકો અને તેમના કુટુંબીજનો પણ દોડી આવ્યા હતા. મયુરસિંહના મોતથી પરિવારજનોમાં શોકની લાગણી ફેલાઈ હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.